જય માતાજી બધાને. આજે છે Ganesh ચતુર્થી, તો આપણે બનાવવાના છે ઘરની સામગ્રીમાંથી modak ગોર ચૂરમાના. તો ધ્યાનથી પૂરો વિડીયો જોજો. સામગ્રીમાં આપણે લઈ લીધું છે ઘઉંનું ભેળકું લીધું છે, ચણાનો લોટ, આરે લઈ લીધું દેશી ગોળ, સૂજી, ગાયનું દૂધ, ઘી, નવ શેકું પાણી. વાસણ લઈ લીધું છે. સૌથી પહેલાં આપણે નાખશું ઘઉંનો ભેળકાનો લોટ, એનું પ્રમાણ વધારે લેવાનું. એનાથી ઓછો લીધો છે ચણાનો લોટ, એનાથી ઓછી લીધી છે આપણે સૂજી. સૂજી નાખી દઈશું, તો તેને બરાબર મિક્સ કરી નાખશું. તો આપણે બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે નાખી દઈશું ઘીનું મોણ. એટલે ઘીનું મોણ નાખી દઈએ આપણે. તો ઘી આપણે નાખી દીધું. આપણે દૂધનું મોણ આપી દઈશું. મોણ થોડુંક સારું નાખવાનું. મોણથી શું સરસ એવા આપણા modak બનશે. તો મોણને આપણે નાખીને બરોબર લોટને મિક્સ કરી નાખી બરોબર. જોતા પછી આપણે પાણી નાખશું. પહેલાં આ રીતે મિક્સ કરી નાખીએ. તો આપણે જરૂર પડે એટલું પાણી નાખીને આપણે લોટ બાંધી નાખી કરી નાખી તૈયાર. લોટ જરા કઠણ રાખવાનો. લોટ બાંધવાની જ ખૂબી હોય. લોટ સારો બાંધી તો સરસ એવા મુઠ્ઠી આપણે તરીને તો અંદરથી આપણા આફુરા મુઠિયા ખુલ્લા થઈ જાય એવો આપણે લોટ બાંધશું. તો લોટ આપણો સરસ એવો બંધાઈ ગયો છે મિત્રો. તો આપણે લોટના વારસું મુઠિયા લોટ આપણે આ રીતના રાખ્યો છે. તો હવે આપણે વાલિયાના લોટના મુઠિયા આ રીતના બે હાથમાં આપણે લઈ લઈશું લોટ. આ રીતના આ દબાવીને એકદમ વાળી લઈશું મુઠિયા. આંગળીને આપણે આંકા પાડી દઈશું, કારણ કે સરસ એવા આપણે તરાય મુઠિયા, એટલા માટે આ રીતના બધા મુઠિયાને આપણે બનાવીને કરી લઈએ તૈયાર. મુઠિયા બધા આપણે વારી નાખે છે આ રીતના. મુઠિયા બનીને થઈ ગયા આપણે તૈયાર. આપણે તેલ ગરમ મૂકશું. તો તેલને આપણે ગરમ થવા મૂકી દઈએ. સગડી કરી નાખીએ આપણે ચાલુ. તો આપણે જોયું એવું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે મુઠિયાને તરવા લાગશું. એક કરીને આપણે આ રીતના મુઠિયાને એક મૂકતા જઈશું. જેટલા સમય એટલા મુઠિયાને આપણે મૂકી દઈએ. ફૂલ તેલ નહીં આવવા દેવાનું, નકર બહારથી ચડી જાય અને અંદરથી કાચા રહે. એટલા માટે ધીમા તાપે જ આપણે મુઠિયાને બધાને ચેડવાના છે, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. મુઠિયાને આપણે પાકવા દઈને વચ્ચે વચ્ચે એને ફેરવતા જઈશું, કારણ કે સારા એવા આપણા પાકી જાય એટલા માટે. મુઠિયા આ રીતના આછા રંગના આપણે ખાવા દીધા. થોડી થોડી વાર હલાવતા ફેરવતા રહેતા તેને. મુઠિયાને કાઢી લઈશું બહાર. રીતના તેલ નીકળવા દેશું, બીજા આપણે મુઠિયા મૂકતા જઈશું. મુઠિયા કાઢી બહાર આ રીતના વાસણમાં આપણે મોટા. તો બીજા મુઠ્ઠી આપણે તરાય ત્યાં સુધી આપણે કરી નાખશું ભૂકો, કારણ કે જલ્દી ત્યાં ઠરી જાય તો આપણે મિક્સરમાં પીસી શકાય. એ બાજુ આપણે મુઠ્ઠિયા બીજા તરાય છે ને અને આપણે ભૂકો કરી નાખીએ તો જલ્દી, કારણ કે ઠરી જાય એટલા માટે આને ભૂકો આપણે હાથેથી પહેલાં કરી નાખીએ, અધકચરા કરવાના, સમજ્યા? અને આગળ જણાવ્યું પ્રમાણે જો મુઠિયા તમને કે આપણે સારો લોટ બંધાય અને સારું મોં નખાતા આ રીતના મુઠિયા આપણે તરાય અને એકદમ ખુલ્લા ખુલ્લા થવા લાગે. તો મુઠિયાને બધાને આપણે ભૂકો કરી નાખ્યો, થોડુંક ઠંડુ પણ થવા દીધું. તો મિક્સરના ખાનામાં આપણે લઈ લેશું, એને ભરી નાખશું, કારણ કે ઠંડુ હોય તો સારું એવું પીસાશે અને છૂટું છૂટું રહેશે. ગરમ ગરમ પીસી તો ચોટી જાય, સારું પીસાય નહીં, એટલા માટે આપણે ઠંડુ થવા પીસવાનું. તો આ રીતના આપણે ખાનામાં લઈને ડીમ ફૂલ કરીને આપણે પીસી લેશું. આ રીતના બધા આપણે મુઠિયાને પીસી લઈએ.
મુઠિયાને આપણે પીસી નાખ્યા છે. તો આ રીતના ચાળણી લીધી છે આપણે કણાવાળી, તો ચાળણીથી આપણે ચાર નાખશું, કારણ કે જે ગોગડા રહી ગયા હોય એ ચાળણીમાં જલાઈ જશે અને ફરીથી આપણે પીસી નાખશું. તો પહેલાં એકવારના આપણે આને ચારી નાખવાના આ રીતના, પછી બાકી આ રીતના બધાને આપણે ચારી લઈને ભૂકો કરી નાખશું, મિક્સરમાં પીસી નાખીએ. ચૂરમું આપણું બધું પીસાઈ ગયું, ચરાઈ પણ ગયું છે. હારે ગોર પણ આપણે સુધારી લીધું છે. આ રીતના આપણે ચૂરમું બધું થઈ ગયું છે કમ્પ્લીટ. આપણે લેવાનો છે પાક. ગોળ લઈ લીધો છે, વાટકી ભરીને આપણે ઘી લીધું છે. ગોળ આપણે સુધારી લીધો છે, કારણ કે પાક આપતા વાર ના લાગે અને પાક પણ સારો આવી જાય. તો મોટું વાસણ લીધું છે, એમાં ઘી ગરમ થવા નાખી દઈશું. થોડું ગરમ થઈ ગયું એટલે આપણે ગોળને નાખી દઈશું. તો ગોળનો ઘીનો આપણે લઈ લઈશું પાક. તો ગોળનો ઘીનો પાક આપણે આવી ગયો છે. આટલો પાક આવવા દેવાનો, બહુ નહીં આવવા દેવાનો, કારણ કે ગોળ સુધારેલો જલ્દી આપણો પાક આવી જાય. પાકને આપણે ઉતારી લીધો નીચે, જેથી કરીને આપણે હલાવતા મિક્સ કરતા ફાવે. તો આપણે જે ચૂરમું બધું રાખ્યું હતું ચારીને, એ ચૂરમું બધું આપણે નાખી દઈશું પાકમાં. આ રીતના ચૂરમાનું બધું આપણે નાખીને તો બરાબર બધું મિક્સ કરી નાખશું. તાવીથાની મદદથી આપણે બધું બરાબર મિક્સ કરી નાખી. ઘીનો ગોળ સરસ પાક એવો ચૂરમું બધું મિક્સ થઈ જાય. પછી આપણે આના વારશું modak. તો તાવીથા સરસ આપણે કરી નાખીશું બધું મિક્સ. આ રીતના થોડુંક ઠંડુ થાય એટલે પછી આપણે હાથેથી બરાબર મિક્સ કરી નાખશું, સરસ એવું બની જાય. પછી આપણે આના વારશું modak. આપણે બનાવી છે modak. આ રીતના આપણે હાથેથી modak બનાવશું, કારણ કે ડબ્બી નથી આપણા પાસે, એટલે આપણે હાથેથી આપણે આ રીતના modak બનાવી નાખીને આપણે જે આકાર આપવો હોય modak ટાઈપનો આપણે આકાર આપશું. આ રીતના આપણે modakને બનાવી લઈએ. તો આ રીતના બધા modakને આપણે બનાવી લઈશું. ઘરની સામગ્રીમાંથી જ આપણે modak બનાવ્યા છીએ. જે ઘરમાં વસ્તુ હાજર હતી એની આપણે modak બનાવ્યા છે. તો આ રીતના બધા modakને બનાવીને કરી લઈશું આપણે તૈયાર. modak પણ આ પણ આપણું બનીને થઈ ગયું છે તૈયાર. તો આ રીતના બધા આપણે મૂકતા જઈશું. તો modak બધા આપણે બનીને થઈ ગયા છે તૈયાર. તો આપણે માથે લગાવવાની છે ખસખસ. આ રીતના ખસખસ આપણે લગાવી દઈએ અને આંગળી વડે આપણે ખસખસને લાડવામાં modakમાં ચોંટાડી દઈશું. તો આ રીતના આપણા modak બનીને થઈ ગયા છે તૈયાર. સરસ એવા જુઓ તમે, આ રીતના મેં modak બનાવ્યા છે. જો modakનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આ જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.